હેક્ટર દીઠ 11,000 રૂપિયા આપવાનો એક સંકલ્પ કર્યો છે.
સૌરાષ્ટ્રના ઉદ્યોગપતિનો વતન પ્રેમ. માદરે વતનના ખેડૂતોના દુઃખની ઘડીમાં સંકટ મોચન બન્યા ઉદ્યોગપતિ. ખેડૂતોને આપશે મોટી સહાય.
જગતનો તાત એવા ખેડૂતને અત્યારે જે કમોસમી વરસાદની આફત આવી અને આફતને કારણે ઘણું બધું નુકસાન થયું છે, એ નુકસાનની ભરપાઈ થઈ શકે તે માટે મારા માદરે વતન બાદલપુર, બાદલપુરની સાથે સાથે સાખડાવદર, સેમરાળા અને પ્રભાતપુર, આ ચાર ગામના જેટલી બી જમીન જે છે એ તમામ ખેડૂતોને હેક્ટર દીઠ 11,000 રૂપિયા આપવાનો એક સંકલ્પ કર્યો છે. આ સંકલ્પ મા ભગવતી ખોડલની કૃપાથી હું કરી રહ્યો છું.
માત્ર 1999ના ઈએમઆઈ પર સોલર સિસ્ટમ. આ ફેસ્ટિવલ સિઝન ઓફર્સ મેળવો ધારદાર વિથ સે સોલાર.